નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ગુજરાત એપીએમસી ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી રાજકોટના સોએ સો ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. આગળ કલોજીની વાત કરીએ તો ઓગણત્રીસોથી લઈને પાંત્રીસો ને એંસી રૂપિયા. આગળ જીરું ચાર હજાર એકથી લઈને પાંચ હજાર રૂપિયા. આગળ રાયડાની વાત કરીએ તો નવસો એંશીથી લઈને એક હજાર ને એંસી રૂપિયા. આગળ એરંડા અગિયારસો પચીસથી લઈને અગિયારસો ને બોતેર રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી લઈને અગિયારસો ને દસ રૂપિયા. આગળ સુવારની વાત કરીએ તો પંદરસો ચોપનથી લઈને બે હજાર રૂપિયા. આગળ મેથી આઠસો વીસથી લઈને બારસો ને એંસી રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો બારસો પચીસથી લઈને સોળસો ને પચીસ રૂપિયા. આગળ મગની વાત કરીએ તો સાતસો સિત્તેરથી લઈને સત્તરસો રૂપિયા. આગળ ઈસબગુલની વાત કરીએ તો પંદરસોથી લઈને પચીસો રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો બારસો ત્રીસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો બારસોથી લઈને સત્તરસો ને અગિયાર રૂપિયા. આગળ અજમો એક હજારથી લઈને અઢારસો રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો સાતસોથી લઈને સાતસો ને અઠ્ઠાણું રૂપિયા. આગળ જુવારની વાત કરીએ તો છસો સિત્તેરથી લઈને આઠસો ને પચાસ રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો સાતસો ચાલીસથી લઈને તેરસો રૂપિયા. આગળ વરિયાળી ચોવીસોથી લઈને પાંત્રીસો રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો આઠસોથી લઈને ચોવીસો રૂપિયા. આગળ તલ કાળાની વાત કરીએ તો છેતાળીસોથી લઈને છપ્પનસો રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો સત્તરસો પચાસથી લઈને બાવીસો ને એકવીસ રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો સિત્તેરથી લઈને પાંચસો ને ચાર રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો નવસોથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા. આગળ મગફળી આઠસોથી લઈને એક હજાર ને સત્તાણું રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને છન્નું રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.